તો ડોંબીવલી.
નાના વાળવાળા ગીતા.
હા, તો ગીતાબેન આ દિવ્યાએ હાડી પહેરી તો એમ લાગે કે ગીતાબેન જ આવ્યા. તો ગીતાબેન જેવી જ દેખાય છે એમ. ગીતાબેન તમારા જેવી જ દેખાય છે. હા.
હા.
તો હીરબેન રમે છે ને આ સામાન બધો દિવ્યાબેનનો આમાં લઈ જવાનો છે. તો આ સામાન બધો પેક કરી દીધો છે. ગાડી ઓલા આપણે બોલાવીએ અને આ અમારા મેડમ બધું કરે જ છે. સામાન હજી પેક, આ ઘોડિયું લઈ જવાનું છે, ખોલીને રાખી દીધું છે ઘોડિયું. અને અમારે હીરબેન રમો રમો રમો. ચાલો તો હવે આપણે તૈયારી કરીએ, ગાડી બોલાવીએ અને જઈએ. તો દિવ્યાબેનને જવાનું છે એના ઘરે. તો અત્યારે આપણે એના મમ્મી ચાંદલો કરી દે.
જય માતાજી.
જય માતાજી. તો <laughs> મસ્ત.
રાધેમાં માતાજી, રાધેમાં.
રાધેમાં, રાધેમાં ને ગીતા ભોઈ.
બસ કરો, મને જ રોસ્ટ કરો.
હા, અન્ના માસી પણ આવી ગયા છે રમાડવા માટે. ચાલો નીકળીએ.
રાધેમાં બનાવી દીધી.
હાલો, તો હવે આપણે દિવ્યાબેનને લઈને આપણે જવાનું છે ડોંબીવલી. તો જઈએ આપણે ડોંબીવલી અને ડોંબીવલી જઈને મળીએ. હમણાં ગાડી કરી છે બુક. આ બધો સામાન લઈ જવાનો છે ને, આ બધે આ ઘોડિયું ને સામાનને. તો પછી આપણે મળીએ હવે આગળ જઈને. ડોંબીવલી જવાનું છે આપણે. ઓકે.
કેટલો મોટો ચાંદલો કરેલો છે.
સામાન નીચે લઈ આવ્યા છે. અહીંયા નીચે ગાડી કરવા કરે છે ગાડી. હવે આવે ગાડી ત્યારે. તો સામાન આવી ગયો છે નીચે. હવે ગાડી કરે એટલે આપણે જઈએ ડોંબીવલી, બરાબર? તકિયા ને ગાદલા ને ગોદડા ને બધું આવી ગયું છે ભાઈ. આ લોકો ઘણું બધું લઈ આવે સામાન. તો આ બધું સામાન તો આવી ગયો છે. બસ, બરોબર ને? આટલો જ છે ને સામાન? હાલો, આવી ગયા છે નીચે.
હીરનો સામાન છે.
દિવ્યા ને હીર ને બધા. હવે અમે લોકો જાય ડોંબીવલી. સામાન બધો લઈ લીધો છે. હવે ગાડી બોલાવીશ, ગાડી આવે છે. ચાલો, ફટાફટ નીકળવાનું છે.
Bye bye.
By.
Hirben ઉલટા.
બાય.
હીરનો સામાન છે, હીરનો સામાન.
ગાડી આવે છે. બલ્લુ. હાલો, ગાડી આવી જાય એટલે જાય. હા.
ચાલો, તો હવે આપણે ગાડીમાં બેસી ગયા છે અને ગાડી જઈ રહી છે ડોંબીવલી તરફ. અને અહીંથી લગભગ ડોંબીવલી 70 કિલોમીટર થતું હશે. 2.5 કલાક લાગે ગાડીમાં.
તો પછી હવે બે ગાડી કરી છે. બે ગાડીમાં એક ગાડીમાં સામાન અને પાછળની સાઈડ સામાન રાખ્યો છે અને હું બેઠો છું, અને પાછળ જે ગાડી આવે છે એમાં દિવ્યા અને એ લોકો બેઠા છે. અને બે ગાડી લઈને અમે લોકો ડોંબીવલી દિવ્યાબેનને મૂકવા જાય છે. તો ચાલો જોતા રહેજો બ્લોગમાં, મજા આવશે. બ્લોગ વીડિયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો આપણે જાય છે ડોંબીવલી.
પૂગી ગયા હો ભાઈ, પૂગી ગયા. જો અમારે દિવ્યાબેનના ઘરે પૂગી ગયા.
આવી ગયા ઘરે.
દિવ્યાબેનના ઘરે પૂગી ગયા અમે. એ ભગવાન, દિવ્યાબેનના ઘરે અમે આવી ગયા છે. સામાન જો બધો આવ્યો, અહીંયા આવી ગયો, રાખી દીધો છે અહીંયા. અમે અહીંયા આવી ગયા છીએ દિવ્યાબેનની ઘરે. વાહ, મજા આવી ગઈ. આ શાબાશ. હવે આપણે આવી ગયા ને ભાઈ, મજા આવી ગઈ ને? મજા આવી ગઈ. હવે દિવ્યાબેન ઘરે આવી ગયા છે આપણે. હવે ટેન્શન લેને કે નહીં, સમજ્યા ને? ચાલો હવે આપણે તુલસી માતા એ બિચારા સુકાઈ ગયા, ઘણા મહિના થઈ ગયા ને. કેટલા મહિના થઈ ગયા? 6-7 મહિનાથી એમને. હવે ધીરે ધીરે હવે એને પાણી પાવે એટલે પાછા ઉગશે, બરાબર? વેનકી તુલસી માતા બિચારા સુકાઈ ગયા, પણ હવે ઉગ્યા તો ખરા. કોળા હે હવે. આવી ગયા હવે. હાલો, આ ઘોડિયું છે, ફિટિંગ કરવાનું છે આપણે, એને ફિટિંગ થઈ જાય. ઠીક છે, હવે અમે આવી ગયા છે દિવ્યાબેનના ઘરે. હાલો હવે પછી મળીએ આરામથી. બાય.
તો હીરબેનનું ઘોડિયું તૈયાર થઈ ગયું છે, એક નંબર. જો રેડી. તો હીરબેનનું ઘોડિયું આપણે લાવ્યા ત્યાંથી, તૈયાર થઈ ગયું છે મસ્ત. હવે હીરબેનને સુવડાવવાની છે આમાં.
હીરબેન આવી ગયા છે સુવા માટે ને સુવા માટે ઘોડિયું કરી નાખ્યું છે એના નાનીએ અહીંયા. તો હીરબેનને હવે એને સુવડાવવાના છે અહીંયા.
First time.
સુવડાવો ચાલો એના આ ઘોડિયામાં ફર્સ્ટ ટાઈમ એના ઘરે આવી ગયા છે હીરબેન અને સુવડાવે છે. નાસ્તો આવી ગયો છે. મેહુલ નાસ્તો લઈ આવ્યા આપણા માટે. શું લાવ્યા છે? સેવપુરી, ભેલપુરી, રગડાપુરી, પાણીપુરી, ઇડલી, ઢોસા. અને જે અહીંયા અમારે હીરબેન સૂતા છે, અહીંયા જ અહીંયા સૂતા છે. અને છે ને અમારે સેવપુરી, ભેલપુરી કંઈક લાવ્યા છે, તો આપણે ખાઈ લઈએ પહેલાં. હાલો, પછી આપણે અમારા માટે શું છે નાસ્તામાં જોઈએ.
હા, કટલેસ છે, કટલેસ છે. અચ્છા, કટલેસ. હાલો, તો આ કટલેસ ખાઈ લઈએ આપણે. અને આ સેવપુરી છે, સેવપુરી ને ભેલપુરી ને રગડાપુરી, અને અમારા માટે કટલેસ છે. તો આ કટલેસ છે અમારા માટે. નાસ્તો પાણી કરી લઈએ. અત્યારે વાગી ગયા છે 5, 5 વાગી ગયા. હાલો, ખાવા.
તો દિવ્યાબેનના ઘરે આપણે એક રાત રોકાણા અને અત્યારે પાછા ઘરે નીકળી ગયા છે રિક્ષા કરીને. ઓલા રિક્ષા કરી હતી, તો અમે બે જણા બેઠા ઓલા રિક્ષામાં અને નીકળી ગયા છે ઘરે. તો હવે અમે લોકો જાય છે બોરીવલી, દહીસર. હવે આપણે અહીંયાથી નીકળી ગયા તો અત્યારે તો ટ્રાફિક નથી, બ્રિજ ઉપર છે, પણ હવે આગે આગે ગોરખ જાગે, એટલે આગળ જોઈએ પછી કેટલીક ટ્રાફિક છે અને જાય છે ઘરે. તો વિડીયોને અહીંયા જ એન્ડ કરીએ છીએ. જય માતાજી, આવજો, બાય બાય.